શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર ઘી ગુજર ઇન્ડસ્ટ્રીયલ કોઓપરેટિવ સોસાયટી લિમિટેડ, રાજકોટના ઉપપ્રમુખ શ્રી જયસુખભાઈ પંચાસરા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા. શ્રી વિશ્વકર્મા જયંતિના પાવન અવસર પર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ રાજકોટના કારોબારી સભ્ય શ્રી પ્રકાશભાઈ દુદકિયા તથા તેમના પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી વિશ્વકર્મા.
પ્રોફેસર ડીજે બાવલેચા પૃથ્વી પરના તેમના અવતરણના દિવસે કેટલીક યાદો દ્વારા અંજલિ. પિતા, પપ્પા, માતા પિતા એ શબ્દનો અર્થ કદાચ આપણે માતા પિતા બનીએ ને પછી જ સમજાતો હશે વધારે સારી રીતે. અને હું સમજી ત્યારે એક બે વસ્તુ ક્યારેક બોલતી, સામાન્ય વાતચીત કરતી હોઉં તો એમ કહું ને કે પપ્પા, એટલે એ બોલે. ખાલી મને શબ્દો દ્વારા જ મને એણે પાછી ઊભી કરી દીધી હોય કે ફોન ઉપર 2 કે 5 મિનિટ, કેમ છે બેટા, હિંમત નહીં હારવાની, આગળ વધવાનું, કામ કરવાનું. સામાન્ય જ શબ્દો હતા, બહુ જ સામાન્ય હતા. કદાચ આવીને એમ કે રાત્રે 12 વાગે બેલ મારે, જમવાનું, જમીને આવ્યો છું, સારું તને મળવા જ આવ્યો છું. સવાર ચા પાણી નાસ્તો કરીને કદાચ ક્યારેક તો ચંદ્રેશ ઉઠે કે હું ઉઠું એ પહેલાં કે સવારમાં જાઉં છે બેટા, હું ખખડાઈ અને નીકળી જાય, ખાલી મળવા આવ્યો છું એમ કરીને જતા રહેતા. અને એવું કહેતા કે બેટા તું પપ્પા બોલે છે ને તો મારો બધો થાક ઉતરી જાય છે.
વાહ, ક્યાં વાત હે.
હું એમ કહું પપ્પા તો મારે અમદાવાદ જવું હોય ને તો મારે 2 દિવસ પ્લાનિંગ કરવું પડે છે, તમે આવી રીતે આવી જાઓ, આટલું તમને દુખતો હોય પગ છતાંય. તો કે ના બેટા, બસ જો તમારા મોઢા જોઈ લો, તમે પપ્પા બોલો છો ત્યાં તો બેટા કે બધો થાક ઉતરી જાય. એટલે એ ખરેખર આજે યાદ આવે છે. બીજું એક કહું કે એમના વ્યક્તિત્વ વિશે કહું તો પીએચડી એમને નહોતું થઈ શક્યું ને મને કરવાનું કીધું અને થયું. Thanks to both of them, the God and my dad.
બહુ સરસ, બહુ સરસ. ના ના, ગૌરવ ગૌરવ છે.
અને એક વસ્તુ છેલ્લી કે તું આવજે એવું એ કૃષ્ણને પણ સહજ રીતે કહી દેતા, એક મસ્ત મોટો પત્ર લખી દેતા.
ઓહો. હા.
અને મારા માટે તો એમણે કદાચ રથનું પૈડું એ હાથમાં લીધું હશે
ઓહો.
અને કદાચ આમ જ ઈશ્વર બનાતું હશે.
વાહ વાહ.
એક અતકેરા માનવી તરીકે સરાહનીય રીતે એ જીવ્યા અને આજે મારા માટે તો ઈશ્વર બની રહ્યા.
વાહ વાહ, બહુ.